બાંગ્લાદેશમાં જેહાદી તત્વો દ્વારા હિન્દુ યુવક પર અત્યાચાર કરી તેને જીવતો સળગાવી મૂકવાના વિરોધમાં આજે anand શહેરમાં 100 ફૂટ રોડ પર શ્રી રામ જન્મોત્સવ ઉજવણી સમિતિ દ્વારા બાંગ્લાદેશ મુર્દાબાદના નારાઓ લગાવી બાંગ્લાદેશના રાષ્ટ્રધ્વજને રોડ પર લગાવી પર નીચે કચડી વિરોધ પ્રદર્શન કરી બાંગ્લાદેશમાં જેહાદીઓ દ્વારા હિન્દુ નાગરિકો પર કરવામાં આવતા અત્યાચારો બંધ કરાવવાની માંગ કરી હતી.
બાંગ્લાદેશમાં જે પ્રમાણે એક હિન્દુની મારી મારીને એની હત્યા કરી અને પછી એને ઝાડ ઉપર લટકાવીને જીવતો સળગાવી દેવામાં આવ્યો છે, એના કારણે આજે અમે વિરોધ નોંધાવ્યો છે. બાંગ્લાદેશમાં વારંવાર હિન્દુઓ પર અત્યાચારો થતા રહ્યા છે અને હજુ પણ ચાલુ છે. એને રોકવામાં ક્યાંક ને ક્યાંક ત્યાંની સરકાર પણ નિષ્ફળ છે અને ક્યાંક ને ક્યાંક ભારતની સરકાર પણ નિષ્ફળ દેખાઈ રહી છે, કારણ કે આટલી મોટી ઘટના થયા બાદ પણ ભારત તરફથી કોઈ ઓફિશિયલ સ્ટેટમેન્ટ કે કોઈ બયાન આવ્યું નથી. એટલે હું સરકારને પણ કહેવા માંગુ છું કે વહેલી તકે બાંગ્લાદેશ ઉપર કંઈક લીગલ એક્શન લેવામાં આવે તથા ભારતની અંદર અને ખાસ કરીને anand જિલ્લાની અંદર જે કંઈ બાંગ્લાદેશીઓ છે, જે કંઈ ઘૂસણખોરો છે, એને પણ અમે ચેતવણી આપીએ છીએ કે જો હાથમાં આવ્યા તો પછી તમારો હાલ પણ દીપુ જેવો ના થાય, એનું ધ્યાન રાખજો. અને કલેક્ટર સાહેબને પણ અમે આ કાર્યક્રમના માધ્યમથી એક સૂચના આપવા માંગીએ છીએ કે જો વારંવાર આ પ્રકારની ઘટનાઓ બની રહી છે તો આપ શું કરી રહ્યા છો અને બાંગ્લાદેશીઓ જે ભારતમાં anand જિલ્લામાં છે એના પ્રત્યે આપ શું કાર્યવાહી કરી રહ્યા છો? જે ઇલીગલ ઇમિગ્રન્ટ છે, જે બાંગ્લાદેશી ઘૂસણખોરો છે, એના પ્રત્યે આપ શું કરી રહ્યા છો? આણંદના સાંસદશ્રીને, ધારાસભ્યશ્રીને પણ હું વિનંતી કરું છું કે આ જે ઇલીગલ બાંગ્લાદેશી ઘૂસણખોરો છે એને તાત્કાલિક શોધી કાઢવામાં આવે અને પોલીસ પણ તાત્કાલિક એક્શન લઈ આવા બાંગ્લાદેશીઓને શોધીને એ લોકોને ઠીકઠાક કરીને અને પાછા બાંગ્લાદેશ ભેગા કરે એવી આજના કાર્યક્રમ થકી અમારી માંગણી છે, અમારી અપેક્ષા છે.
બાંગ્લાદેશમાં હિન્દુ યુવકની નિર્મમ જે હત્યા કરવામાં આવી છે, હત્યા કરીને પણ એને ઝાડ પર લટકાઈને જે નિર્મમ હત્યા કરવામાં આવી છે એના વિરોધમાં પ્રદર્શન છે. અને anand જિલ્લાના કલેક્ટરને અમારી માંગણી છે કે તમે anand જિલ્લામાં કેટલા બાંગ્લાદેશી વસવાટ કરે છે, જો તમે નહીં શોધો, જો અમારા હાથમાં લાગ્યા તો પછી અમારે એવું ના થાય કે અમારે એમની પર એક્શન લેવું પડે. એટલે મહેરબાની કરીને જે રીતના હાડગુલમાં બાંગ્લાદેશીઓ પકડાયેલા એવી રીતના આણંદમાં કેટલા બાંગ્લાદેશી છે અને હોય તો એને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે એવી અમારી માંગણી છે અને એમને બાંગ્લાદેશ પાછા ભેગા કરવામાં આવે. રોહિંગ્યા બાંગ્લાદેશી જેમ અમદાવાદમાં પકડાય એમ anand જિલ્લામાં પણ છે.
પણ એને ગોતીને તાત્કાલિક માંગણી સ્વીકારવામાં આવે અમારી અને બાંગ્લાદેશીઓને ધરપકડ કરીને પાછા બાંગ્લાદેશ મોકલવામાં આવે, એ જ અમારી માંગણી છે. અને હિન્દુ સમાજને મારી હજુ બી આહવાન છે કે તમે જાગૃત થાઓ. હિન્દુ સમાજને ખાસ અપીલ છે કે તમે જાગૃત થાઓ. જેમ કાશ્મીરથી ગયા છો, જેમ બાંગ્લાદેશને પણ આપણે જ આઝાદ કરાવેલો અને એ જ અત્યારે આપણી પર આ વસ્તુ કરી રહ્યો છે હિન્દુ સમાજ પર. એટલે હિન્દુ સમાજને પણ મારી અપીલ છે, તમે જાગૃત થાઓ, સશક્ત બનો અને આ જેહાદી વિરુદ્ધ લડાઈ લડો. જય શ્રી.
Chirag Saiyed, Divyang News, Anand.